નમસ્કાર દર્શક મિત્રો, lokamat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જનતા પોતાના પરસેવાની કમાઈથી ટેક્સ ભરતી હોય છે, પરંતુ અધિકારીઓ કોન્ટ્રાક્ટરોના પ્રતાપે થતી ગુણવત્તા વિહીન કામગીરીથી પ્રજા પરેશાની વેઠતી હોય છે. ચોમાસું આવે એટલે કોન્ટ્રાક્ટર અધિકારીની મિલીભગતની પોલ ખુલી જાય છે. VADODARA શહેરમાં દરેક વિસ્તારમાં રોડ તૂટી જવાના બનાવો સામે આવી રહ્યા છે. રોડ પર ભૂવા પડે, રોડ બેસી જાય કે રોડ પર ચરી પડી જતી હોય છે. સ્માર્ટ સિટી VADODARAમાં દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરી તદ્દન ફેલ જાય છે. દર વર્ષે કોન્ટ્રાક્ટર રોડ બનાવે છે અને બીજા વર્ષે ફરી રોડ બનાવે છે, જેને કારણે કોર્પોરેશનની તિજોરી ખાલી થાય છે અને નાગરિકોના ટેક્સના રૂપિયા વેડફાય છે. જ્યારે રોડ બનાવવાનો કોન્ટ્રાક્ટર આપવામાં આવે છે ત્યારે મિનિમમ 3, 5 અને 10 વર્ષનો રોડની જિમ્મેદારી કોન્ટ્રાક્ટરની હોય છે, પરંતુ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતને કારણે રોડ તૂટી જાય છે. ત્યારે જે તે વોર્ડમાંથી જ રોડની કામગીરી કરવામાં આવતી હોય છે, જેથી આ ખર્ચ વેઠવાનો વારો નાગરિકોને આવતો હોય છે. VADODARA શહેરના મોટનાથ મહાદેવથી ગદા સર્કલ તરફ જતા ચોમાસા પહેલા જ બનાવેલો રોડ બેસી ગયો હતો. રોડ પર તિરાડો પડેલી જોવા મળી રહી હતી. કોન્ટ્રાક્ટરે હલકી ગુણવત્તાની કામગીરી કરી હોય પાલિકાના અધિકારી દ્વારા રસ્તાની ગુણવત્તા ચકાસણી ના હોય તેવું લાગી રહ્યું છે. શહેરમાં વિવિધ સ્થળો પર રોડ તૂટી જવાના બનાવને કારણે નાગરિકોને હેરાન પરેશાન થવું પડે છે. વિસ્તારનો રસ્તો તૂટી જતા જાગૃત નાગરિકો દ્વારા તંત્ર સામે આક્રોશ ઠાલવ્યો હતો.